નમસ્કાર, પ્રણામ, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. મિત્રો, એક 5 વર્ષની બાળકી કુંભમેળામાં ખોવાઈ ગઈ હતી અને 24 વર્ષ બાદ SP બનીને પોતાના મા બાપને પાછી મળી. ત્યારબાદ માતા પિતાની એવી હાલત થઈ કે એ સાંભળીને તમારા હોશ ઉડી જશે. મિત્રો, આ બાળકી ખોવાયા પછી એની સાથે શું થયું હતું અને એ પાછી મળ્યા બાદ એના માતા પિતાની કેવી હાલત થઈ હતી, આખી કહાનીનું સત્ય જાણવા માટે આ વિડીયોને અંત સુધી ધ્યાનથી સાંભળજો. મિત્રો, દિલ્હીના એક અમીર ઘરમાં વિનોદ અને રેખા નામના પતિ પત્ની રહેતા હતા. તેઓ પોતાના સંયુક્ત કુટુંબમાં રહેતા હતા. પરિવારની આર્થિક સ્થિતિ ખૂબ સારી હતી. ઘરમાં કોઈ પણ વસ્તુની કમી નહોતી. વિનોદ અને રેખાને બે દીકરીઓ હતી, પરંતુ ઘરમાં એક દીકરાની કમી હતી, એટલે રેખાના સાસુ સસરાને પણ એક દીકરો જોઈતો હતો. એના કારણે એ લોકો રેખા પર દબાવ બનાવતા હતા અને એવું કહેતા કે બસ હવે એક દીકરો આવી જાય તો અમારી આશા પૂરી થઈ જાય. પરંતુ ભગવાનની મરજી આગળ કોઈનું કંઈ ચાલતું નથી. મિત્રો, એવું કહેવાય છે કે ભગવાન બધા જ લોકોને બધું જ સુખ નથી આપતા. અમુક લોકોને આર્થિક સુખ આપે તો અમુક લોકોને સંતાન સુખ આપે છે. હવે ધીરે ધીરે સમય વીતવા લાગ્યો અને રેખાના પેટમાં સંતાન હતું. હવે ધીરે ધીરે થોડા મહિના વીતી ગયા અને રેખાની ડિલિવરીનો સમય નજીક આવવા લાગ્યો, પરંતુ એના મનમાં ડર હતો કે કદાચ આ વખતે પણ દીકરી આવશે તો મારું શું થશે, કેમ કે મારા સાસુ સસરા અને પતિ દીકરો આવવાની આશા રાખીને બેઠા છે. એટલે રેખા ભગવાનને પ્રાર્થના કરવા લાગી કે હે ભગવાન, આ વખતે મને દીકરો આપજો. પરંતુ ભગવાનની મરજી કંઈક અલગ હતી. હવે ડિલિવરીની તારીખ આવી ગઈ અને રેખાને હોસ્પિટલમાં એડમિટ કરવામાં આવી. બધા જ લોકો બહાર રાહ જોઈ રહ્યા હતા કે આ વખતે દીકરો જ આવશે, પરંતુ થોડી વાર બાદ નર્સ એક દીકરીને પોતાની ગોદમાં લઈને બહાર આવી. દીકરીને જોઈને એના સાસુ સસરા અને પતિની બધી જ આશાઓ પર પાણી ફરી વળ્યું અને બધા જ લોકો નિરાશ થઈ ગયા અને રેખાને હોસ્પિટલમાં એકલી મૂકીને ઘરે આવી ગયા. પરંતુ રેખાની બે દીકરીઓ એની સાથે હતી. બંને દીકરીઓ પોતાની નાની બેનને જોઈને ખૂબ ખુશ હતી અને જ્યારે રેખાને ખબર પડી કે મારે ત્રીજી દીકરીનો જન્મ થયો છે, ત્યારે એની આંખોમાં પણ આંસુ આવી ગયા. પરંતુ આમાં રેખા પણ શું કરી શકે? ભગવાનની મરજી આગળ તો રેખા પણ મજબૂર હતી.
ધીરે ધીરે સમય વીતવા લાગ્યો અને રેખાએ પોતાની ત્રીજી દીકરીનું નામ કાજલ રાખ્યું હતું. સમયની સાથે કાજલ હવે મોટી થવા લાગી અને એ હવે 5 વર્ષની થઈ હતી. આ બાજુ પ્રયાગરાજમાં કુંભ મેળાનું આયોજન થયું હતું. શિયાળાનો સમય હતો અને ખૂબ ઠંડી પડી રહી હતી. આ બાજુ રેખાનો પતિ અને એના સાસુ સસરા રેખાથી નારાજ હતા. એ લોકોએ તો રેખાની ત્રીજી દીકરી એટલે કે કાજલને અત્યાર સુધી પોતાની ગોદમાં પણ ઉઠાવી નહોતી અને ન તો એની સાથે વાત કરતા. ઘણી વખત રેખાનો પતિ અને એના સાસુ સસરા એને એવું કહેતા કે કાજલને આપણે કોઈ અનાથ આશ્રમમાં છોડી દઈએ, કેમ કે ત્રણ ત્રણ દીકરીઓને મોટી કરવી ખૂબ મુશ્કેલ છે. પરંતુ રેખાની જીદ હતી કે હું મારી દીકરીને પાળી પોષીને મોટી કરીશ. હવે અચાનક એક દિવસ રેખાનો પતિ એના માતા પિતા અને રેખાને કહેવા લાગ્યો કે પ્રયાગરાજમાં કુંભ મેળો આવી રહ્યો છે, એટલે આપણે બધા સાથે મળીને મેળામાં દર્શન કરવા જવું છે. ત્યારે રેખાએ કહ્યું કે અત્યારે ખૂબ ઠંડી પડી રહી છે અને આવા વાતાવરણમાં બહાર જઈશું તો બીમાર થઈ જઈશું. પરંતુ વિનોદના મનમાં કંઈક અલગ યોજના હતી, એટલે એ જીદ કરીને કહેવા લાગ્યો કે આ કુંભ મેળો 12 વર્ષે આવે છે અને આવો સમય પાછો નથી આવતો, એટલે આપણે મેળામાં દર્શન કરવા જવું જોઈએ. આવી રીતે વિનોદની જીદ જોઈને રેખાને ન ચાહતા હોવા છતાં પણ એની સાથે જવા માટે તૈયાર થવું પડ્યું, કેમ કે મહાકુંભ મેળો કોઈ નાનો મેળો નથી હોતો. આ મેળામાં કરોડો લોકો દેશ વિદેશથી આવે છે. હવે રેખાનો આખો પરિવાર પ્રયાગરાજ જવા માટે નીકળી ગયો. જ્યારે એ લોકો પ્રયાગરાજ પહોંચ્યા અને જોયું તો ત્યાં ઘણા બધા દિવ્ય સાધુ મહાત્માઓની ભીડ હતી. હવે શાહી સ્નાનનો સમય થયો એટલે વિનોદ એના પરિવારને લઈને સંગમ ઘાટ પર ગયો અને કહેવા લાગ્યો કે આપણે સ્નાન કરી લઈએ. હવે ધીરે ધીરે બધા જ લોકો સ્નાન કરવા લાગ્યા, પરંતુ રેખા પોતાની દીકરી કાજલને પોતાની પાસે લઈને ઊભી હતી. ત્યારે વિનોદ કહેવા લાગ્યો કે લાવ કાજલને હું રાખું છું અને તું પણ સ્નાન કરી લે. ત્યારે રેખાએ એના પતિની વાત માની લીધી અને કાજલનો હાથ એના પતિના હાથમાં સોંપીને સ્નાન કરવા માટે પવિત્ર ગંગા નદીમાં પહોંચી ગઈ. પરંતુ હવે કંઈક એવું થવાનું હતું કે એની રેખાએ કલ્પના પણ કરી નહોતી. મેળામાં ઘણી બધી ભીડ હતી અને રેખા જ્યારે સ્નાન કરવા ગઈ ત્યારે જ વિનોદ પોતાની દીકરી કાજલને ત્યાંથી દૂર લઈ ગયો અને ગંગા ઘાટ પર દીકરીને એકલી છોડીને પાછો આવી ગયો.
અને પોતાની પત્ની રેખાને કહેવા લાગ્યો કે આપણી દીકરી કાજલ ક્યાંક ખોવાઈ ગઈ છે, હું ક્યારનો એને શોધી રહ્યો છું પણ મને ક્યાંય નથી મળી રહી. આવી રીતે જાણી જોઈને વિનોદ પોતાની 5 વર્ષની દીકરીને ક્યાંક છોડીને આવી ગયો હતો. હાડ થીજાવી દે એવી ઠંડી હતી અને ખૂબ ભીડ લાગેલી હતી. આવી ભીડમાં વિનોદ પોતાની 5 વર્ષની દીકરીને એકલી છોડીને પોતાની પત્ની પાસે આવીને ખોટે ખોટો રડવાનો ઢોંગ કરવા લાગ્યો અને રડતા રડતા કહેવા લાગ્યો કે આપણી દીકરી ખોવાઈ ગઈ છે, મેં એને શોધવાની ખૂબ કોશિશ કરી પરંતુ એ ક્યાંય મળતી નથી. આવું સાંભળીને રેખા તો ગભરાઈ ગઈ અને આમ તેમ દોડવા લાગી અને પોતાની દીકરીને શોધવા લાગી, પરંતુ કાજલ ક્યાંય ન મળી, કેમ કે એના પતિએ કાજલને દૂર છોડી મૂકી હતી. હવે કાજલને શોધતા શોધતા આખો દિવસ વીતી ગયો હતો. વિનોદ પણ ખોટે ખોટી એક્ટિંગ કરી રહ્યો હતો અને ખોટું ખોટું રડી રહ્યો હતો, જેથી કરીને રેખાને એના પર શંકા ન થાય. હવે રેખા થાકી ગઈ હતી અને એણે હાર માની લીધી હતી. પોલીસ સ્ટેશનમાં પણ કમ્પ્લેન લખાવી હતી. પોલીસ પણ કાજલને શોધી ન શકી અને હવે રેખા પોતાની બંને દીકરીઓને ગળે લગાવીને ખૂબ રડી રહી હતી, કેમ કે એક મા માટે પોતાની બાળકી સૌથી અનમોલ હોય છે, પરંતુ એની અનમોલ વસ્તુ એની દીકરી કાજલ આજે એની પાસે નહોતી. હવે થાકી હારીને એને પાછા પોતાના ઘરે આવવું પડ્યું અને ધીરે ધીરે સમય વીતવા લાગ્યો. હવે રેખા પોતાની બંને દીકરીઓને ખૂબ લાડ પ્રેમથી ઉછેરીને મોટી કરી રહી હતી અને કાજલની યાદમાં પોતાનું જીવન જીવી રહી હતી. એને ક્યાં ખબર હતી કે મારા પતિએ જ મારી નાની દીકરીને કુંભ મેળામાં છોડી દીધી છે. મિત્રો, હવે આ 5 વર્ષની બાળકીનું આખરે શું થયું હશે? આખરે આ 5 વર્ષની બાળકી આટલી ઠંડીમાં ક્યાં હશે અને કેવી હાલતમાં હશે? પરંતુ મિત્રો, કહેવાય છે કે કુદરત રાખે એને કોણ ચાખે. એવી જ રીતે એ સમયે ભોપાલનો એક ગરીબ પરિવાર પ્રયાગરાજ કુંભ મેળામાં સ્નાન કરવા આવ્યો હતો. આ પરિવારનો સુરેશ નામનો વ્યક્તિ અને એની પત્ની માયા હતી. એ પણ કુંભ મેળામાં શાહી સ્નાન કરવા આવ્યા હતા. આ દંપતીના લગ્ન થયા એને 10 વર્ષ થયા હતા અને ડોક્ટરે કહ્યું હતું કે તમે જીવનમાં ક્યારેય માતા પિતા નહીં બની શકો. જ્યારે સુરેશ અને માયા સ્નાન કરી રહ્યા હતા ત્યારે એને ગંગા ઘાટ પર ઠંડીના લીધે ધ્રુજી રહેલી 5 વર્ષની બાળકી મળી.
એટલે સુરેશ અને માયાએ જોયું તો બાળકી ઠંડીના લીધે રડી રહી હતી. એટલે માયાએ બાળકીને ઉચકીને પોતાની ગોદમાં લઈ લીધી, પરંતુ આ બાળકી ભૂખના લીધે રડી રહી હતી. એને ખૂબ ભૂખ લાગી હતી. એટલે સુરેશ તરત જ એના માટે નાસ્તો લાવ્યો. ત્યારબાદ બાળકી થોડી શાંત થઈ. હવે સુરેશ અને માયા આ બાળકીના માતા પિતાને શોધવા લાગ્યા, પરંતુ ભીડ ખૂબ વધારે હતી અને એના માતા પિતાનો કોઈ પત્તો મળતો નહોતો. એટલે માયા એના પતિને કહેવા લાગી કે આપણે આ બાળકીનું પાલન પોષણ કરશું અને આપણી સાથે રાખશું. પરંતુ સુરેશ કહેવા લાગ્યો કે એના માતા પિતા એને શોધતા હશે, એટલે આપણે કોઈની બાળકીને આપણા ઘરે ન લઈ જવાય. પરંતુ માયા ખૂબ જીદ કરવા લાગી. એટલે સુરેશ બોલ્યો કે અત્યારે આપણી હાલત ખૂબ ખરાબ છે, આપણા બંનેનો ખર્ચો માંડ માંડ ચાલે છે અને અત્યારે મારો કામ ધંધો પણ ચાલતો નથી. આવી પરિસ્થિતિમાં આપણે આ બાળકીનું ધ્યાન કેવી રીતે રાખી શકશું? આનું પાલન પોષણ કેવી રીતે કરશું? ત્યારે માયા બોલી કે અરે, આ તો એક લક્ષ્મી છે, કોણ જાણે આના આવ્યા પછી આપણી જિંદગી બદલાઈ જાય. આવી રીતે માયા જીદ કરવા લાગી. એટલે ન ચાહતા હોવા છતાં પણ સુરેશને માયાની વાત માનવી પડી અને એ બાળકીને લઈને બંને ભોપાલ આવી ગયા અને એનું પાલન પોષણ કરવા લાગ્યા. એને ખૂબ લાડ પ્રેમથી પાળી પોષીને મોટી કરવા લાગ્યા. હવે ધીરે ધીરે સમય વીતવા લાગ્યો. મિત્રો, આ બાળકીના આવ્યા બાદ સુરેશને એક સારી નોકરી મળી ગઈ હતી. એટલે બાળકી સુરેશ માટે ખૂબ લકી સાબિત થઈ હતી. આ બાળકી સાક્ષાત લક્ષ્મીનું રૂપ હતી. એટલે માયા અને સુરેશે બાળકીનું નામ લક્ષ્મી રાખ્યું. હવે લક્ષ્મીને સ્કૂલમાં એડમિશન કરાવ્યું અને એ ભણવા લાગી. લક્ષ્મી ભણવામાં ખૂબ હોશિયાર હતી. લક્ષ્મીના ગાલ પર એક તલનું નિશાન હતું, જે એને ખૂબ સુંદર લાગી રહ્યું હતું, અને એની પીઠ પર જન્મથી જ એક બળેલું કાળા રંગનું નિશાન હતું. ધીરે ધીરે સમય વીતવા લાગ્યો અને આ બાજુ સુરેશનો પગાર પણ વધવા લાગ્યો હતો. હવે ધીરે ધીરે સુરેશે પોતાના માટે ઘરનું ઘર લઈ લીધું હતું અને પોતાની દીકરી લક્ષ્મીને એક ખૂબ સારી સ્કૂલમાં ભણાવી રહ્યા હતા. લક્ષ્મીને દરેક પ્રકારની સુખ સુવિધાઓ આપતા હતા. સુરેશ અને માયા લક્ષ્મીની દરેક ફરમાઈશ પૂરી કરતા. હવે સુરેશ અને માયા લક્ષ્મીને ખૂબ પ્રેમ કરવા લાગ્યા હતા.
ધીરે ધીરે લક્ષ્મી પણ મોટી થઈ રહી હતી અને એ પણ પોતાના માતા પિતાને ખૂબ પ્રેમ કરતી હતી. હવે લક્ષ્મી 12મા ધોરણમાં ખૂબ સારા નંબર લાવીને સ્કૂલમાં પ્રથમ નંબર લાવી હતી. ત્યારબાદ લક્ષ્મી કોલેજમાં અભ્યાસ કરવા લાગી અને એ પોતાના માતા પિતાને કહેવા લાગી કે પિતાજી, મારે SP બનવું છે, એટલે મારે યુપીએસસીની તૈયારી કરવી છે. ત્યારે એના માતા પિતાએ દીકરીની વાત માની લીધી અને કહેવા લાગ્યા કે બેટા, તું તૈયારી કર, તને ભણાવવા માટે જેટલા પણ પૈસાની જરૂર પડશે એટલા પૈસાની વ્યવસ્થા અમે કરી દઈશું, એટલે તારે બિલકુલ ચિંતા નથી કરવાની. ત્યારબાદ લક્ષ્મી યુપીએસસીની તૈયારી કરવા લાગી અને તૈયારી કરવા માટે લક્ષ્મી ભોપાલ છોડીને દિલ્હી પહોંચી ગઈ. હવે એના માતા પિતા રોજ ફોન કરીને એના હાલચાલ પૂછતા રહેતા. આ બાજુ લક્ષ્મી ખૂબ મન લગાવીને પોતાનો અભ્યાસ કરી રહી હતી. એના માતા પિતાને એવી આશા હતી કે અમારી દીકરી એક દિવસ SP બનશે અને એવું જ થયું. લક્ષ્મીએ એની બધી જ પરીક્ષાઓ ખૂબ સારા નંબર લાવીને પાસ કરી. આઈપીએસ બનવું એ કોઈ નાની વાત નહોતી. આઈપીએસ બનવા માટે ખૂબ મહેનત કરવી પડે છે, ખૂબ પરિશ્રમ કરવો પડે છે અને લક્ષ્મી પણ પરિશ્રમ કરી રહી હતી, કેમ કે એ ભગવાન પાસે પોતાનું ભાગ્ય લખાવીને આવી હતી. હવે લક્ષ્મી રાત દિવસ મહેનત કરીને પોતાની બધી જ પરીક્ષાઓમાં ખૂબ સારા નંબર લાવીને પાસ થઈ. ત્યારબાદ એનું ઇન્ટરવ્યૂ આવ્યું એટલે લક્ષ્મીએ ઇન્ટરવ્યૂ આપ્યું અને ઇન્ટરવ્યૂમાં પણ સારા નંબરથી પાસ થઈ ગઈ. ત્યારબાદ લક્ષ્મી પોતાની ટ્રેનિંગ પૂરી કરીને એક SP ઓફિસર બની ગઈ હતી અને એનું પોસ્ટિંગ થઈ ગયું. ત્યારબાદ લક્ષ્મી પોતાના ઘરે ભોપાલ આવી અને માતા પિતાને પગે લાગીને એના આશીર્વાદ લીધા. પોતાની દીકરીને SP બનેલી જોઈને એના માતા પિતા પણ ખૂબ ખુશ થઈ ગયા. માતા પિતાના ચહેરા પર ખુશી હતી, પરંતુ એની આંખોમાં આંસુ હતા, કેમ કે આ પરિશ્રમ કેવળ લક્ષ્મીનો પરિશ્રમ નહોતો, પરંતુ લક્ષ્મીને SP બનાવવા માટે એના માતા પિતાએ પણ ખૂબ પરિશ્રમ કર્યો હતો. આખરે કોણે વિચાર્યું હશે કે કુંભ મેળામાંથી મળેલી એક બાળકી એના માતા પિતા માટે આટલી બધી લકી સાબિત થશે કે લક્ષ્મીના આવ્યા પછી સુરેશના ઘરની હાલત બદલી ગઈ હતી. હવે ધીરે ધીરે સમય વીતવા લાગ્યો અને 2025માં પ્રયાગરાજમાં ફરીથી કુંભ મેળાનું આયોજન થયું.
ત્યારે માયા સુરેશને કહેવા લાગી કે ઘણા વર્ષો પહેલાં કુંભ મેળામાં આપણે ગયા હતા અને ત્યાંથી જ આપણને લક્ષ્મી મળી હતી, એટલે આપણે ફરીથી કુંભ મેળામાં દર્શન કરવા જવું જોઈએ, કેમ કે એ જગ્યા આપણા માટે ખૂબ લકી હતી. ત્યારે સુરેશ પણ માયાની વાત માની ગયો અને એ બંને લક્ષ્મીને કહેવા લાગ્યા કે દીકરી, આપણે ત્રણેય સાથે મળીને કુંભ મેળામાં દર્શન કરવા જવું છે, એટલે તું થોડા દિવસની છુટ્ટી લઈ શકે એમ હોય તો છુટ્ટી લઈ લે. ત્યારે લક્ષ્મી બોલી કે હા પિતાજી, હું પણ તમારી સાથે આવીશ. ત્યારબાદ લક્ષ્મી પોતાના માતા પિતા સાથે કુંભ મેળામાં દર્શન કરવા માટે નીકળી ગઈ. મિત્રો, કોઈએ એવું વિચાર્યું પણ નહીં હોય કે એક બાળકી જે કુંભ મેળામાં ખોવાઈ ગઈ હતી એ જ બાળકી 24 વર્ષ બાદ SP બનીને એ જ કુંભ મેળામાં દર્શન કરવા આવશે. મિત્રો, હવે એ જ ગંગા નદીનો ઘાટ હતો જ્યાંથી લક્ષ્મી મળી હતી. ત્યાં સુરેશ અને માયા સ્નાન કરી રહ્યા હતા અને એની દીકરી ત્યાં ઘાટ પર બેસીને પોતાના માતા પિતાને સ્નાન કરી રહેલા જોઈ રહી હતી. ત્યારે જ એક પાગલ જેવો વ્યક્તિ લક્ષ્મીને જોઈને એને પકડવા લાગ્યો. આવું જોઈને લક્ષ્મીને ખૂબ ગુસ્સો આવી ગયો અને એ વ્યક્તિને દૂર ભગાવવા લાગી. પરંતુ એ વ્યક્તિ વારે વારે લક્ષ્મીને દીકરી દીકરી એવું બોલી રહ્યો હતો, પરંતુ લક્ષ્મીને કંઈ સમજાતું નહોતું કે એ વ્યક્તિ આખરે શું કરવા માગે છે. ત્યારબાદ ત્યાં ઊભેલા અમુક લોકોએ એ વ્યક્તિને દૂર ભગાવી દીધો. ત્યારે એના માતા પિતા સ્નાન કરીને બહાર આવ્યા અને કહેવા લાગ્યા કે શું થયું દીકરી? એટલે એ પોતાના માતા પિતાને કહેવા લાગી કે એક પાગલ વ્યક્તિ આવ્યો હતો અને એ મને વારે વારે દીકરી દીકરી કહી રહ્યો હતો અને મને પકડવાની કોશિશ કરી રહ્યો હતો. આવું સાંભળીને લક્ષ્મીના માતા પિતા વિચારમાં પડી ગયા અને એમણે પોતાના કપડાં બદલી લીધા. થોડી વાર બાદ એ પાગલ વ્યક્તિ પોતાની સાથે એક સ્ત્રીને લઈને લક્ષ્મી પાસે આવ્યો. એ સ્ત્રી ખૂબ સારી હતી, પરંતુ ખૂબ ગરીબ હતી. જ્યારે એ સ્ત્રીએ લક્ષ્મીને જોઈ તો એ હેરાન રહી ગઈ અને કહેવા લાગી કે દીકરી, તારું નામ કાજલ છે ને? ત્યારે લક્ષ્મી કહેવા લાગી કે નહીં, હું કાજલ નહીં, હું લક્ષ્મી છું અને તમે કોણ છો અને આ વ્યક્તિ કોણ છે? મિત્રો, આ ગરીબ મહિલા બીજું કોઈ નહીં પરંતુ રેખા હતી અને આ પાગલ વ્યક્તિ બીજું કોઈ નહીં પરંતુ વિનોદ હતો. એટલે કે આ બંને એના માતા પિતા હતા.
રેખાની હાલત ખૂબ દયનીય બની ગઈ હતી અને વિનોદ પણ હવે પાગલ થઈ ગયો હતો. ત્યારે રેખા લક્ષ્મીને જોઈને કહેવા લાગી કે દીકરી, તું કાજલ છો અને તું મારી દીકરી છો. આવું સાંભળીને લક્ષ્મી કહેવા લાગી કે અરે, તમે કેમ આવી વાતો કરી રહ્યા છો? હું તમારી દીકરી નથી. ત્યારે રેખા બોલી કે દીકરી, તારા ગાલ પર કાળો તલ છે અને મારી નાની દીકરી હતી એના ગાલ પર પણ તલ હતો. એટલે લક્ષ્મી કહેવા લાગી કે અરે, આવા તલ તો ઘણી બધી છોકરીઓના ગાલ પર હોઈ શકે છે. તમે કેવળ મારા ગાલ પર તલ જોઈને મને તમારી દીકરી ન કહી શકો. આવું સાંભળીને રેખા કહેવા લાગી કે દીકરી, શું તારી પીઠ પર બળી ગયેલું કાળું નિશાન છે? જ્યારે લક્ષ્મીએ આવું સાંભળ્યું ત્યારે એ હેરાન રહી ગઈ અને કહેવા લાગી કે તમને કેવી રીતે ખબર પડી કે મારી પીઠ પર કાળું નિશાન છે? આવું સાંભળીને રેખા તરત જ લક્ષ્મીને ગળે લાગીને રડવા લાગી અને કહેવા લાગી કે દીકરી, તું લક્ષ્મી નહીં પરંતુ મારી કાજલ છો. અને રડતા રડતા કહેવા લાગી કે આજથી 24 વર્ષ પહેલાં અહીંયા મહાકુંભના મેળામાં હું મારા પતિ અને મારા સાસુ સસરા સાથે કુંભ મેળામાં દર્શન કરવા આવી હતી અને એ સમયે તું ખોવાઈ ગઈ હતી. આવી વાત સાંભળીને લક્ષ્મી હેરાન રહી ગઈ. એને કંઈ સમજાતું નહોતું કે આ મહિલા શું કહે છે. ત્યારે જ લક્ષ્મીએ એના માતા પિતાને બોલાવ્યા અને કહેવા લાગી કે પિતાજી, આ લોકો મને એની દીકરી કહે છે. ત્યારે એના માતા પિતા એટલે કે સુરેશ અને માયા રેખા અને વિનોદ સાથે વાત કરવા લાગ્યા. ત્યારે રેખા એની આખી કહાની માયા અને સુરેશને જણાવવા લાગી. ત્યારબાદ માયા બોલી કે હા બેન, આ તમારી દીકરી છે. જ્યારે 2001માં મહાકુંભમાં અમે દર્શન કરવા આવ્યા હતા ત્યારે આ દીકરી અમને સંગમ ઘાટ પરથી મળી હતી. આવું સાંભળીને લક્ષ્મીના પગ નીચેથી જમીન સરકી ગઈ, કેમ કે જે માતા પિતાને એ પોતાના માતા પિતા સમજી રહી હતી એ તો એના માતા પિતા હતા જ નહીં. ત્યારે લક્ષ્મીની આંખોમાં આંસુ આવી ગયા. ત્યારબાદ માયા અને સુરેશ રેખાને પૂછવા લાગ્યા કે તમે તમારી દીકરીને કેવી રીતે ખોઈ હતી? એટલે બાજુમાં ઊભેલો વિનોદ જોર જોરથી રડવા લાગ્યો અને કહેવા લાગ્યો કે દીકરી, મને માફ કરી દે, મેં ખુદ તને ગંગા ઘાટ પર છોડી દીધી હતી. જ્યારે તારી મા ગંગા સ્નાન કરવા ગઈ હતી ત્યારે હું તને ગંગા ઘાટ પર લોકોની ભીડમાં છોડીને આવી ગયો હતો. દીકરી, મેં આવું એટલા માટે કર્યું હતું કેમ કે અમારે પહેલાંથી બે દીકરીઓ હતી અને તું ત્રીજી આવી હતી, અને તારા આવ્યા બાદ હું હંમેશા તારાથી નારાજ રહેતો હતો, કેમ કે મારે દીકરો જોઈતો હતો, પરંતુ તને ખોયા બાદ રોજ રોજ મારી સ્થિતિ ખરાબ થવા લાગી અને અમારી બધી જ સંપત્તિ વેચાવા લાગી અને હું કરજામાં ડૂબી ગયો અને ધીરે ધીરે મારી માનસિક સ્થિતિ ખરાબ થવા લાગી. પરંતુ આજે 24 વર્ષ બાદ તું અમને પાછી મળી ગઈ છે. પોતાના પતિની આવી વાત સાંભળીને રેખાના હોશ ઉડી ગયા, કેમ કે આ બધી હકીકતની એને અત્યાર સુધી ખબર નહોતી. રેખા તો એવું વિચારતી હતી કે કાજલ ક્યાંક ખોવાઈ ગઈ છે, પરંતુ હકીકતમાં એ ખોવાઈ નહોતી, એને ગંગા ઘાટ પર છોડી મૂકવામાં આવી હતી. ત્યારબાદ રેખા અને વિનોદ ખૂબ રડવા લાગ્યા, પરંતુ લક્ષ્મીના અસલી માતા પિતા તો માયા અને સુરેશ હતા, જેમણે આ દીકરીને પાળી પોષીને મોટી કરી હતી અને એને SP ઓફિસર બનાવી હતી. એટલે લક્ષ્મી એના જૂના માતા પિતાને કહેવા લાગી કે કંઈ વાંધો નહીં, જે થયું એ થઈ ગયું, પરંતુ હવે હું તમારી સાથે નહીં આવી શકું, પરંતુ હું તમને મળવા જરૂર આવીશ. હું હવે SP ઓફિસર બની ગઈ છું. આવું કહીને લક્ષ્મીએ એના જૂના માતા પિતાને પણ ગળે લગાવી લીધા અને કહેવા લાગી કે ભલે જે થયું એ થઈ ગયું, તમે પણ મારા માતા પિતા છો, પરંતુ તમારાથી વધારે સુરેશ અને માયા મારા માતા પિતા છે. ત્યારબાદ લક્ષ્મી પોતાના માતા પિતા એટલે કે સુરેશ અને માયા સાથે પોતાના ઘરે જવા માટે નીકળી ગઈ અને ધીરે ધીરે સમય વીતવા લાગ્યો. હવે લક્ષ્મી પોતાના જૂના માતા પિતાને પણ ક્યારેક ક્યારેક મળવા જવા લાગી હતી. હવે વિનોદને ખૂબ પસ્તાવો થઈ રહ્યો હતો કે 24 વર્ષ પહેલાં મેં મારી દીકરીને આવી રીતે એકલી ન છોડી હોત તો આજે મારી દીકરી મારી સાથે હોત અને મારી આવી હાલત ન થઈ હોત. તો મિત્રો, આજની સ્ટોરી તમને કેવી લાગી કોમેન્ટમાં જરૂર જણાવજો અને પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, શેર અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. હર હર મહાદેવ.